નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયોની અંદર આપણે જાણીશું, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ તમને મળતા રહે. તો ચાલો આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. રાજકોટમાં 1340થી લઈને 1515 રૂપિયા, અમરેલીમાં 740થી લઈને 1517 રૂપિયા, સાવરકુંડલામાં 1350થી લઈને 1494 રૂપિયા, બોટાદમાં 1360થી લઈને 1521 રૂપિયા, મહુવામાં 1111થી લઈને 1438 રૂપિયા, ગોંડલમાં 1251થી લઈને 1501 રૂપિયા, કાલાવડમાં 1241થી લઈને 1497 રૂપિયા, જામજોધપુરમાં 1300થી લઈને 1511 રૂપિયા, ભાવનગરમાં 1215થી લઈને 1471 રૂપિયા, બાબરામાં 1429થી લઈને 1521 રૂપિયા, જેતપુરમાં 700થી લઈને 1211 રૂપિયા, વાંકાનેરમાં 1300થી લઈને 1485 રૂપિયા, મોરબીમાં 1350થી લઈને 1504 રૂપિયા, રાજુલામાં 1226થી લઈને 1480 રૂપિયા, હળવદમાં 1350થી લઈને 1487 રૂપિયા, વિસાવદરમાં 1157થી લઈને 1421 રૂપિયા, તળાજામાં 1360થી લઈને 1481 રૂપિયા, બગસરામાં 1300થી લઈને 1535 રૂપિયા, ઉપલેટામાં 1200થી લઈને 1500 રૂપિયા, માણાવદરમાં 1440થી લઈને 1585 રૂપિયા, ધોરાજીમાં 1371થી લઈને 1481 રૂપિયા, વિછિયામાં 1250થી લઈને 1510 રૂપિયા, ભેસાણમાં 1000થી લઈને 1531 રૂપિયા, ધારીમાં 1170થી લઈને 1523 રૂપિયા, ખંભાળિયામાં 1400થી લઈને 1475 રૂપિયા, હારીજમાં 1350થી લઈને 1458 રૂપિયા, વિસનગરમાં 1250થી લઈને 1508 રૂપિયા, હિંમતનગરમાં 1391થી લઈને 1500 રૂપિયા, માણસામાં 1350થી લઈને 1490 રૂપિયા, કડીમાં 1401થી લઈને 1500 રૂપિયા, પાટણમાં 1210થી લઈને 1525 રૂપિયા, થરામાં 1450થી લઈને 1530 રૂપિયા. મિત્રો, આ હતા કપાસના બજારના ભાવ. કપાસના બજારમાં સુધારો જોવા મળી રહ્યા છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવમાં સુધારા આવે તેની શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.